હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો shilu gohil vlogs તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું ભરેલા રીંગણા અને ભરેલા બટેકાનું શાક, એ પણ તદ્દન નવી જ રીતે. તો ચાલો આપણે, મેં મારા ઘરે જ રીંગણી વાવી છે. ચાલો હવે આપણે અહીં ઘરે જ રીંગણી વાવી છે કે નહીં, તો ત્યાંથી આપણે હવે રીંગણા તોડી લઈએ. જો આ એક રીંગણી છે અને એક અહીંયા છે, જોયું? પણ હજી નાની છે કે નહીં એટલે આને નથી આવ્યા, પણ અહીંયા આવ્યા જો રીંગણા. તો ચાલો આપણે લઈ લઈએ રીંગણા. ક્યાં છે? જોયું જોયું? હા, આ બીજું રીંગણું. પછી હવે ક્યાં છે? આ જોર્યું, એક અહીંયા છે. પછી એક હવે હજી નાની છે ને એટલે ઓછા આવ્યા છે. એક અહીંયા છે. હવે છે, હવે નથી. આપણે કુલ ચાર રીંગણા મળ્યા છે, કેમ કે નાની છે ને એટલે હજી બહુ આવતા નથી. તો હવે આ ચાર રીંગણાનું શાક આપણે કરી નાખીએ. ચાલો, જો આપણે દવા છાંટ્યા વગરના છે. આ સડેલું નથી, અમસ્તો ડાઘ છે, એ કાઢી લેવાનો. આજે આપણે ભરેલા રીંગણા અને ભરેલા બટેટાનું શાક કરવાનું છે અને એ પણ હાવ જુદી જ રીતે કરવાનું છે. અત્યારે રીંગણામાં છે ને બહાર દવા બહુ છાંટે છે, એટલે ઘરે જ વાવેલી છે મેં રીંગણી. જો રીંગણાને વચ્ચે ફાડા કરીને પછી જોઈ લેવાનું. હવે આપણે બટેકા કાપી લઈએ અને છાલ ઉતારીને બટેકા તે આખા જ રાખવાના છે. આખા બટેટાને આખા રીંગણાનું શાક કરવાનું છે. જો આપણે રીંગણાને એવું ધોઈ નાખ્યું છે. આ ઘરના રીંગણા છે એટલે કંઈ બહુ દવા છાંટેલા નથી, એટલે બહુ ચોળીને કંઈ ધોવાની જરૂર નથી. આવી રીતે જો આમ બટેટાના આમ કાપા પાડી લીધા. જો મેં એક ચમચી સિંગના દાણા લીધા છે. પછી આ ગરમ મસાલો છે, એ ખાલી બાદિયા જ છે, એ ઘરે બનાવેલો છે. અને પછી આ એક મરચું છે, કોથમીર છે, સાત આઠ લસણની કળી છે, આદું છે, એક ટમેટું છે નાનું. અને ટમેટાને બેલેન્સ રાખવા માટે આપણે અડધી જ તે ચમચી ખાંડ લીધી છે. બહુ ખાંડ ઝાઝી નહીં લેવાની, નહીંતર પછી ગળ્યું થઈ જશે. આ કાશ્મીરી મરચું છે અને આ chavanu છે. આ વખતે આપણે ચવાણુંમાં બનાવવાનું છે, એનો સ્વાદ પણ બહુ સરસ આવે છે. આ મીઠું છે, આ તેલ છે.
અને આ બધો મસાલો છે, હળદર, ધાણા જીરું, હિંગ અને આ તીખું મરચું છે. અને એ આપણે તપેલીમાં બનાવવાનું તપેલીમાં બનાવવાનું છે. તો પહેલાં તો આપણે ખાંડી લઈએ વસ્તુ. તો સિંગના દાણા, આ લીલું મરચું, પછી લસણ, આદું તો ખાસ તમારે નાખવાનું. અને ખાંડવામાં જ તમારે થોડી કોથમીર નાખી દેવાની. ભરવામાંય નાખવાની, ખાંડવામાંય નાખવાની, ઉપરે નાખવાની, એનો સ્વાદ કંઈક અલગ જ આવે. અને આ chavanu છે, આપણે એ બધાને આપણે ખાંડી નાખવાનું છે. હવે બધું મિશ્રણ આપણે છે એ તૈયાર કરી લીધું છે. આદુ, લસણ, મરચું ને એવું બધું વ્યવસ્થિત રીતે ખાંડી લેવાનું. chavanu તમારે જો ઝાઝા રીંગણા હોય તો chavanu વધારે નાખવાનું. અત્યારે તો મેં અડધી વાટકી જેટલું chavanu લીધું છે, કેમ કે રીંગણા મારે ઓછા છે. ગાંઠિયા નાખવા હોય તો એ નાખી શકાય, પણ અત્યારે મેં chavanu લીધું છે એટલે હું ગાંઠિયા નથી લેતી. હવે આ મસાલામાં જ આપણે આ મેં કાશ્મીરી મરચું લીધું છે બે ચમચી, પછી આ ગરમ મસાલો છે, પછી આ ખાંડ લીધી છે અડધી ચમચી, પછી કોથમીર છે, થોડુંક તીખું મરચું લઈએ આપણે, બે ચમચી તીખું મરચું લીધું, ધાણા જીરું બે ચમચી, હિંગ થોડી અને હળદર અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે લેવાનું. થોડુંક ચવાણામાં હોય એટલે એ પ્રમાણે આપણે તમારે મીઠું નાખવાનું. અને અડધું પાવડું આપણે તેલ નાખીએ. પછી બધો મસાલો આપણે મિક્સ કરી લઈએ. હવે હાથેથી આપણે બધું મિશ્રણ તૈયાર કરી લીધું છે, વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. જેમાં બનાવવાના છે, આ તપેલીમાં મારે બનાવવાનું છે, એટલે તપેલીમાં જ તે આપણે રીંગણા બટેટા ને એ બધું ભરીને મૂકી દઈએ. વ્યવસ્થિત મસાલો આમ ભરી દેવાનો. તપેલીમાં શાક કરો ને એ બહુ સરસ થાય. કુકર કરતાં આનો સ્વાદ સારો આવે તપેલીમાં. કુકરમાં કરવું હોય તોય તમારે બે સીટી જ કરવાની, આ પાછું તરત ચડી જાય. હવે રીંગણું ભર્યું ને એવી રીતે બટેકું ભરી દેવાનું છે વ્યવસ્થિત આમ, એટલે ભરેલા રીંગણા ને ભરેલા બટેટાનું શાક બહુ સરસ થાય.
હવે જો આપણે બટેકા રીંગણા બધું ભરાઈ ગયું છે. હવે તેલ મૂકી અને આપણે ચડવા દઈએ. અને આ જે મસાલો વધ્યો છે એ પછી આપણે ઉપરથી નાખશું. એમ જ રાખવાની, તેલ ગરમ થાય ને ત્યાં સુધી. પછી આને આપણે તેલમાં પાછા સાંતળવાના છે. તમને લાગે કે એટલું તેલ જોઈ, અત્યારે હું બે પાવડા તેલ લઉં છું. હવે આપણે જો તેલમાં સાંતળવા દેવાના છે. ગેસ થોડોક ધીમો કરી નાખવાનો, એટલે તેલમાં છે ને બધો મસાલો અને રીંગણા બટેકા બધું તેલમાં ચડે. થોડાક ચડી જાય પછી આપણે પાણી રેડવાનું. આવી રીતે આમ થોડા તેલમાં રેવા દેવાના છે. તો બે મિનિટ થઈ ગઈ છે. આપણે જો રીંગણા વ્યવસ્થિત ચડી ગયા છે. હવે જ્યાં મસાલો વધ્યો ને એ ઉપર નાખી દેવાનો છે આપણે, એટલે મસ્ત ગ્રેવી વાળું શાક થઈ જાય. મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાનો. મસાલા નાખ્યા પછી એક મિનિટ રહેવા દેવાનું, મસાલો ચડી જાય ને ત્યાં સુધી ડીશ ઢાંકી દેવાની. હવે એક મિનિટ થઈ ગઈ છે. જો આપણા રીંગણા જો કેટલા સરસ ચડી ગયા. તેલમાં થોડી વાર ચેડવા દેવાના, ડાયરેક્ટ પાણી નહીં રેડી દેવાનું. પછી આપણે જે ટમેટું કાપેલું છે ને એ ટમેટું નાખી દઈએ, એને આમ મિક્સ કરી લેવાનું અને પછી હવે પાણી રેડવાનું. છેલ્લે એક ગ્લાસ લઉં છું એટલે બટેકું ચડી જાય અને રીંગણાય ચડી જાય. એક ગ્લાસ મીડિયમ કરી દેવાનો, થોડીક ડીશ ખુલ્લી રાખવાની. હવે થોડી વાર પછી આપણે જોઈ જોવાનું કે ચડી ગયા છે. રીંગણા તો જો ચડી જાય પણ બટેટાને થોડી વાર લાગે. આમ તો ચડી જ ગયા છે પણ તોય આપણે પાંચ મિનિટ. જો હવે આપણે શાક જોઈ જોઈએ. વાહ, સુગંધ તો બહુ સરસ આવે છે. જો આપણું જોયું તમે, તેલ કેટલું છૂટું પડી ગયું જોયું? જો બટેકા જો એટલા સરસ ચડી ગયા છે, રીંગણાય તે દસ મિનિટમાં અને નીચે ઉતારી લઈએ. હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈએ.
જુઓ, આપણા રીંગણાના શાકની recipe તૈયાર થઈ ગઈ છે. તો આખા રીંગણા અને આખા બટેકાનું શાક તમને કેવું લાગ્યું એ તમે મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.